તાનાશાહી તો આખા કચ્છમાં દરેક કંપનીઓમાં ચાલે છે. કંપનીઓ કચ્છમાં આવે છે ટેક્સ બચાવવા માટે અને કંપનીઓને કચ્છમાં લાવવામાં એટલા માટે આવે છે કે કચ્છના સ્થાનિક લોકોને રોજગારી મળે. અહીંયા જિંદાલ કંપની છે, આ જિંદાલ કંપનીની તાનાશાહી એટલી કે સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવી. આજે રતડિયા અને કુંદરોડીના ગ્રામજનો રોજગારી માટે ધરણા કર્યા છે. કચ્છમાં કંપની આવે પોતાનું ટેક્સ બચાવવા, કચ્છના લોકોને રોજગારી આપવા, રોજગારી ન આપે એટલા માટે કચ્છના લોકોને ધરણા કરવા પડે. આ જ કંપનીની બીજી બ્રાન્ચ છે, ત્યાં કનેથી હાલતે ને ચાલતે નોકરી ઉપરથી કાઢી નાખે, લોકોને ધરણા કરવા પડે. શરમ આવી જોઈએ કચ્છના નેતાઓને. આજનો દિવસ અને કાલનો દિવસ અમે તંત્રને આપીએ છીએ. તમારા પાસે જે ગામના સરપંચ દ્વારા લેખિતમાં અરજી આપેલી છે, એના મુદ્દાઓ છે. જો 2 દિવસની અંદર આ જિંદાલ કંપની લોકલ માણસોને નોકરી ઉપર નહીં રાખે, સ્થાનિક લોકોને સીએસઆર ફંડનું યોગ્ય ઉપયોગ નહીં કરે, તો પરમ દિવસે સવારના 10 વાગે આ કંપનીનું ગેટ બંધ કરવામાં આવશે અને જેટલી પોલીસને બોલાવવું હોય એટલી પોલીસને બોલાવી લે આ કંપની અને ભાજપના નેતાઓને પણ છૂટ, તમને આવવું હોય તોય પણ અમારા વિરોધમાં વાત છે કચ્છના રોજગારી માટે.